લાયન્સ કલબ અંકલેશ્વર અને નીલકંઠ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. અંદાજિત 100 જેટલું બ્લડ યુનિટ એકત્ર કરાયું હતું. આ પ્રસંગે લાયન્સ પ્રમુખ વાસુદેવ ગજેરા, હિતેશભાઈ પટેલ, નીલકંઠ ગ્રુપ ચેરમેન વિપુલભાઈ ગજેરા, ધ્રુવ ગજેરા અને હરીશ ગજેરા સહિત નીલકંઠ ગ્રુપનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નમસ્તે. લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ અને નીલકંઠ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ તથા કુમારપાળ બ્લડ બેંકના સહયોગથી આજે નીલકંઠ ગ્રુપમાં મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં એમ્પ્લોયે ભાગ લઈ અને લગભગ 100 જેટલી બોટલ યુનિટ એકત્રિત કરવાનો અમારો ટાર્ગેટ છે. અત્યારે સુધીમાં 50 જેટલી બોટલ એકત્ર થઈ ચૂકી છે. Thank you.